રાજકોટ શહેરની અંદર, રાજકોટ એટલે રંગીલું શહેર, અને એ શહેરની અંદર એક એવી વિભૂતિ વ્યક્તિની સાથે મુલાકાત માટે, આમ તો મારે દર વર્ષે આ વિભૂતિને મળવાનું થાય અને આ વિભૂતિનું જે કાર્ય છે મને સરાહનીય લાગ્યું કે આ વ્યક્તિ બહુ સારું કામ કરે છે, એટલા માટે એમનું એક ઇન્ટરવ્યૂ લેવા માટે લોકો સુધી એમની જે આ સેવા છે એની ખબર પડે એના માટે એક નાનો એવો આ બધા સુધી પહોંચે એવો વિડીયો બનાવું છું. રાજકોટના રહેવાસી અને ખોડા બાપા, જે ખોડા બાપા અહીંયા રાજકોટની અંદર એમના બે મકાન છે, એમના દીકરા પણ સારો એવો ધંધો કરે છે, પણ એમની જે જીવનશૈલી છે હવેના જે દિવસો એમને જે વયોવૃદ્ધ ઉંમરને લીધે પોતે ઘણા વર્ષોથી, ખોડા બાપા આપણે આ અથાણું બધે ગામડે ગામડે ની અંદર કેટલા વર્ષથી તમે આ કાર્ય કરો છો?
2007થી ચાલુ કરેલ છે. 5 કિલો આપણે મરચાં લઈ અને પતિ પત્નીએ નક્કી કર્યું કે આપણે કંઈક સમર્પિત કરીએ જે જગ્યાઓને, કે જગ્યાની અંદર કોઈ તૈયાર કરીને ન આપતા હોય એવી વસ્તુ આપણે આપીએ, કે જે અથાણું, ધારો કે કોઈ મરચાં આપી આવતા હોય, કોઈ લીંબુ આપી આવે, પણ એનું કોઈ બનાવતા ન હોય, પણ આપણે તૈયાર કરી અને સીધું મુખમાં માંડી શકાય કે જેમાં દીન દુખિયા, લુલા લંગડા, આંધળા બેરા, અભ્યાગતો બધા ખાઈ શકે. એવી રીતનું બનાવે છે.
2007ની સાલથી આ સેવા અવિરત એમના પત્ની, તમારા પત્નીનું નામ શું છે?
જયાબેન. જયા.
જયાબેન અને દાદા બંને આજુબાજુના વિસ્તારમાંથી સ્વયંસેવકોને બોલાવી અને આ અથાણું દર વર્ષે મોટી મોટી જગ્યાઓ, નાની નાની જગ્યાઓની અંદર જે યથા યોગ્યતા પ્રમાણે 2 કિલો 5 કિલોથી માંડી અને મોટી જગ્યા હોય તો 200 200 250 250 કિલો સુધી પણ અથાણું પહોંચાડે છે. તો ખોડા બાપા, આ અથાણું જે છે તમે બધી જગ્યાઓમાં ટુકડો શરૂ હોય ત્યાં અથાણું આપો છો, તો કઈ કઈ જગ્યાઓમાં આપ અથાણું આપો છો એ જરાક અમારા દર્શકોને જણાવશો?
શરૂઆત સત્તાધાર આપા ગીગાની જગ્યા, દાન બાપુની જગ્યા, વિસામણ બાપુની જગ્યા, રાજકોટ રાણીમાં રૂડીમાની જગ્યા અને કુવાડવાડ ઉપર રણછોડદાસજી બાપુનો આશ્રમ આવેલ છે. અને તે પછી અહીંયા રાજકોટની અંદર આપણે મવડીમાં આ ગૌશાળાઓ છે અને ઘણી ઘણી એવી નાની મોટી જગ્યાઓમાં આપી રહ્યા છીએ. ત્યાર પછી અમે સાયલા લાલજી મહારાજની જગ્યા અને ત્યાંથી વજા ભગતની જગ્યા જે આવે ઠેઠ કોઠારિયા વઢવાણ, અને ત્યાર પછી આપણે દુધરેજ, દુધઈ અને એથી આગળ સવા ભગતની જગ્યા કહેવામાં આવે પીપળી, રામાપીરની જગ્યા, ત્યાં સુધી અમે પહોંચાડીએ છીએ આ છેડેથી.
હા હા. વાહ, પીપળી રામાપીરની જગ્યા. વાહ ભાઈ વાહ.
અને આ તરફ કાલાવાડ ઉપર રણુજા, નવા રણુજા, જૂના રણુજા, વરુડી માતા અને વૃદ્ધાશ્રમો તો ઘણા વૃદ્ધાશ્રમોની અંદર આપીએ છીએ.
હમ. વાહ
અને આ બાજુ છે આપણે વીરબાઈ માની જગ્યા આટકોટ, ત્યાં અન્નક્ષેત્રો ચાલે છે. હરિહરાનંદ બાપુનો આશ્રમ આવ્યો છે સરદાર, ત્યાં, ત્યાર પછી રંગૂન માતાને ત્યાં, અને તે પછી આગળ જઈએ એટલે હરિરામ બાપાની જગ્યા આવે જસદણ.
વાહ વાહ
અને એથી આગળ જઈએ એટલે આપણે આવે સતરંજની જગ્યા, રામદેવ પીર મહારાજની જગ્યા આવે, એ બાજુ જાય છે.
વાહ
અને લગભગ આપણી સૌરાષ્ટ્રની નાની મોટી આપા રતાની જગ્યા, આપા મેપાની જગ્યા, ત્યાર પછી આપા ગીગાનો ઓટલો, નવા સુરત દેવળ, ગેબીનાથના ભોંયરે જે નવું મંદિર બનાવ્યું ત્યાં પણ અન્નક્ષેત્ર ચાલુ કરેલ છે, હા, ત્યાં પણ જઈએ છીએ.
વાહ
અને આ જરિયા મહાદેવ એ પટ્ટો આખે આખો અમે આ રૂટથી આ રૂટ તરફ બધો લઈ અને રાજકોટની નાની મોટી જગ્યાઓ લગભગને અમે આપીએ છીએ, હોતા ઓછું. તે ઉપરાંત વિધવા માતાઓ, ઘણી વિધવા માતાઓ એવી હોય છે કે જેને અમે અહીંયા જઈને પણ અમે પહોંચાડી આવીએ છીએ.
વાહ
અને ગૌશાળાઓમાં ઘણી ગૌશાળાઓની અંદર આપીએ છીએ. પણ અમારું એક જ છે કે અમે નથી કરતા, હાથાદારનો ધણી આપો ગીગો દાન ઞીઞેવ કરી રહ્યા છે.
વાહ
અને એ મને બળ, બુદ્ધિ, વિદ્યા અને ધન આપે છે અને હું કરું છું. મારામાં કોઈ એવી શક્તિ નથી કે હું કરી શકું એમ, પણ જે કાંઈ આ છે એ અલૌકિક શક્તિ કામ કરાવી રહી છે.
વાહ.
અને અત્યારે ઓછામાં ઓછું 1500-1700 કિલોનું આ અમે બનાવીએ છીએ અથાણું, ગોળ કેરી અથાણેનું, મરચાંનું તો બારે માસ ચાલુ જ હોય છે.
અથાણું, હા, દર વર્ષે એટલું બનાવો.
જે જે જગ્યાઓમાં જે ક્યાંય જ્યાં હાલતા હોય ત્યાં અમે આપીએ છીએ.
જી જી. વાહ. આપા ગીગા અને દાન મહારાજની તમારા ઉપર કાયમી માટે આવી સદાય કૃપા રહે એવી દાન મહારાજને અને ગુરુ મહારાજ વલકુ બાપુને, આપા ગીગાને, વિજય બાપુને અમે પ્રાર્થના કરીએ. અને આવું કાયમિક તમે અન્ન ક્ષેત્રોની અંદર સતત આ અથાણું જે પ્રસાદ રૂપે તમે મોકલાવો છો એ બધાને મોકલાવ્યા કરો અને આપને તંદુરસ્તી ભર્યું આયુષ ભગવાન આપે એવી પ્રાર્થના સાથે બધાને ઝાઝા કરીએ અને જય દાન મહારાજ.
અને કહું બીજું કહું, અને અત્યારે મારે અહીંયા કાયમી માટે પંખીઓને ચણ નાખવામાં આવે છે. કાયમ 15-17 કિલો ચણ નાખીએ છીએ, કીડિયારું પૂરીએ છીએ, તો અમારો કાયમનું છે રૂટીન.
વાહ
અને બગીચાની અંદર દસક કુંડા પાણીના મૂકેલા છે, જે પંખીડા પીએ, ખિસકોલીઓ પીએ, રાત્રિના જનાવરો જે આવતા હોય બધા પીએ. આ અમારો નિત્યક્રમ છે. આટલું અમે કરી રહ્યા છીએ, સમજ્યા? અને શ્રીરામ જય રામ જય જય રામની અખંડ ધૂનમાં પણ સમય મળે એટલે અમે જઈએ છીએ સંકીર્તન મંદિરે, બહાર જઈએ છીએ અયોધ્યા અને વૃંદાવન, બરસાના, આવી આવી જગ્યાઓમાં અમે જ્યારે જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે હું જાઉં છું અને સેવા અને સમરણ બધું સાથે કરી રહ્યો છું. આ સંતો ભક્તોની કૃપાથી આમ નામ જીવન પાર ઉતરી જાય એવી અમે ઈચ્છા ધરાવું છું.
વાહ ભાઈ વાહ. બહુ સારું, બહુ સારું.
જય જય
આપા ગીગા દાન બાપુ, વિસામણ બાપુ આપની બધી મનોકામનાઓ પૂર્ણ કરે એવી એમને પ્રાર્થના કરીએ. જય આપા ગીગા, જય દાન બાપુ, જય વિસામણ બાપુ.
જય.